આમંત્રણ આપું છું. આમંત્રણ આપું છું ધીરુભાઈ રાયસિંગભાઈ, ધીરુભાઈ રાયસિંગભાઈ, ગામ બકરાણા.
ભાઈ, સભા મંડપની બહાર ઊભા ન રહેશો, સભા મંડપની અંદર આવીને બેસી જાઓ. બહુ મજા આવશે ભાઈ, બેસી જાઓ, ઊભા ના રહેશો, વ્યવસ્થા જળવાય. સમાજના કામમાં સહકાર આપો ભાઈ. ભાઈ, વેચાણ કરવાવાળા લીંબુ સોડા તત્કાળ ત્યાંથી સાધન લઈ લેવા નમ્ર વિનંતી.
જયદીપસિંહ દાનુભા, ગામ મહાદેવપુરા, ખુરશીઓના દાતા, એમને સ્વાગત માટે સ્ટેજ પર આમંત્રણ આપું છું. સ્ટેજ પર આવો. હાજર છે? હા, એમના સ્વાગત માટે આમંત્રણ આપું છું લાલભાઈ, ગામ પીસાવાડા. લાલભાઈ આવી જાઓ સ્ટેજ પર. ચાલુ રાખો, ચાલુ રાખો.
સ્વર્ગસ્થ વાઘુભાઈ રેવાભાઈ, સ્વર્ગસ્થ વાઘુભાઈ રેવાભાઈ, ગામ વાસણ, એમના પરિવારમાંથી, એમના દીકરામાંથી કોઈ હોય, ઉદાભાઈ આવી જાઓ, ઉદાભાઈ આવો. એમના સ્વાગત માટે આમંત્રણ આપું છું વિશાભાઈ ધનાભાઈ કાઠિયા, ગામ બે ગામડા. વિશાભાઈ ધનાભાઈ કાઠિયા, ગામ બે ગામડા.
આયોજક મિત્રો, ટૂંક જ સમયમાં આપણે કનુગીરી બાપુ પધારી રહ્યા છે, જેમના સ્વાગત માટે તૈયારી કરી દો.
હેલો, વચ્ચે થોડી બ્રેક મારીને આજના શુભ પ્રસંગે સમાજના છઠ્ઠા સમૂહ લગ્નમાં આપણા આમંત્રણને માન આપીને પધારેલ આપણા મુખ્ય મહેમાન શ્રી પ્રદીપસિંહ નિરૂભા વાઘેલા, પૂર્વ ગુજરાત પ્રદેશ મહામંત્રી ભાજપ સાહેબને વિનંતી કરીશ કે આજે આ શુભ રૂડો અવસર વાસણ, બકરાણા, મહાદેવપુરા અને વાંસવા ચાર ગામના મધ્યમાં આયોજન કર્યું છે, ત્યારે આમંત્રણને માન આપીને આવ્યા છો. પ્રાસંગિક બે શબ્દો આપ બોલશો. શ્રી પ્રદીપસિંહ વાઘેલા.
ચુવાળિયા ઠાકોર સમાજના સૌ યુવાનોએ સાથે મળીને આ સમૂહ લગ્નનું સરસ મજાનું આયોજન કર્યું છે. આ આયોજનમાં આપણી વચ્ચે દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધાર્યા છે એવા પરમ પૂજ્ય માં, બધા સંતગણો, તાલુકા ભાજપના પ્રમુખભાઈ વિક્રમભાઈ ઠાકોર, ડાયાભાઈ, વિક્રમભાઈ, સમાજના બધા જ આગેવાનો, આખી આખી ટીમને હૃદયપૂર્વકનું અભિનંદન આપું છું. અને આજે જે 16 દીકરીના લગ્ન છે, એ 16 દંપતીનું દાંપત્ય જીવન ખૂબ સુખમય પસાર થાય એવી માતાજીને, મા ભગવતીને પ્રાર્થના કરું છું, શુભકામના પાઠવું છું.
મારું ગામ બાજુમાં છે, આમ તો આપ મારા સીમાડામાં છો બધા, એટલે બધા જે મહેમાન બહારથી આવ્યા છે, ગાંગડથી આવ્યા હશો, જાપથી આવ્યા હશો, વિરમગામ આસપાસના ગામમાંથી આવ્યા હશો, એ બધાનું સ્વાગત પણ કરું છું મારા ગામમાં આવ્યા છો એટલે. અને તમારા સમાજથી મારો નાતો છે. અમારા વિજુભાઈ, ધીરુભાઈ, રાહુભાઈ, બાલાભાઈ, એમના ઘરે હું મોટો થયો છે એવું કહેવાય. આજે છોકરા અહીંયા મહિપતને સાગર બધા અહીંયા સમુદ્રમાં કામ કરે છે, એ બધાના જન્મ પહેલાથી ને હું આ ધીરુભાઈ સામે બેઠા છે, ઊભા છે. ધીરુભાઈ મને હાલતા હું તો આવડતું ત્યારે ગામમાં તેડીને ફરતા, બરાબર ને ધીરુભાઈ? એટલે તમારા સમાજ વચ્ચે હું મોટો થયો છું અને બધો મને ખૂબ પ્રેમ કરે છે. મારા ગામમાં જે મારા બધા વડીલો છે એ બધા મને ખૂબ પ્રેમ કરે છે, એટલે તમારા સમાજનો આભારી પણ છું અને તમારા સમાજનું અન્ન પણ ખાધું છે. આ ધીરુભાઈને ત્યાં, બાલાભાઈને ત્યાં, રાહુભાઈને ત્યાં નાનો હતો ત્યારે જમતો, એટલે ઋણી પણ છું. એટલે આ સમાજ માટે જેટલું પણ કરું એટલું ઓછું છું. બાવડામાં સમાજનું સંકુલ હતું, લગભગ 5-7 વર્ષ પહેલા ત્યાં જવાનું થયું તો ખૂબ સારું કામ સમાજના વિદ્યાર્થી જે બાળકો છે એમના ભવિષ્ય સુધરે એના માટે કોમ્પ્યુટરની વ્યવસ્થા ત્યાં કરવાની હતી તો કરી હતી. આનંદ એ વાતનો છે કે આ સમાજ પણ હવે દીકરા દીકરીઓને ભણાવવા માટે ચિંતિત છે. તમે લોકો ચિંતા કરો છો એટલે સમાજનું ભવિષ્ય ઉજળું છે. જેમ સમૂહલગ્નના માધ્યમથી દીકરીના લગ્નમાં ખર્ચ સમાજના લોકોને ઓછો થાય, બંને પરિવારનો ખર્ચો ઘટી જાય તો એ બાપ છે એ દેવાદાર ન બને. એમ શિક્ષણ છે એ પરિવર્તનનું માધ્યમ છે. દીકરા દીકરીઓને ભણાવશો તો તમારો સમાજનું સમૃદ્ધિ વધશે, ઉન્નતિ વધશે, સમાજ વિકાસ પામશે. તો શિક્ષણ માટે પણ એટલા જ પ્રયાસ કરતા રહેજો. હું જે સમાજના જુવાનિયાઓ, વડીલો જે આ સમાજનું કામ કરે છે એ બધાને કહું છું કે આ સમાજને જ્યારે પણ મારી જરૂર પડે અડધી રાતે યાદ કરજો, તમારા સાથે ઊભા રહેવાની મારી જવાબદારી છે. અને હું કોઈ ઉપકાર નથી કરતો, હું ફરી એકવાર કહું છું કે આ સમાજનો હું ઋણી છું. અમારા વિજુભાઈ, ધીરુભાઈ, વેલજીભાઈ એમના ઘરે હું મોટો થયો છું. અને હું અહીંયા ભાષણ આપું ને સારું લાગે એટલા માટે નહીં, અહીંયા ધીરુભાઈ ઊભા જ છે, હું જાઉં પછી પૂછજો કે પ્રદીપસિંહના જન્મ પહેલાથી આ પરિવારનો મારી હારે નાતો છે. અને નાતે જ મને આજે અધિકારથી મહીપતનો ફોન આવ્યો કે બાપુ આવવાનું છે. મેં કીધું ઉઘાડ પગે આવવું પડે મારા ભાઈ, છતાં ગાડીમાં તમે આવું તો હલાવો છો, પણ તમે કહો તો અમદાવાદથી સમાજના સમૂહ લગ્નમાં ઉઘાડ પગે આવું તો ઓછું છે.
અને સમાજના સમૂહલગ્નો હોય કે સમાજના વિદ્યાર્થીઓને ભણવાની વ્યવસ્થા હોય, એમાં જ્યારે પણ તમે બધા મને યાદ કરશો, હું તમારી સાથે ઊભો રહીશ, એ મારી ફરજમાં આવે છે. આજે મને બોલાવ્યો, મારું સન્માન કર્યું, એના માટે આપનો આભાર માનું છું. અને ફરી એકવાર સોળે સોળ દીકરીઓને એમનો દાંપત્ય જીવન ખૂબ સુખમય પસાર થાય એના માટે શુભકામના પાઠવું છું. બધા આયોજકોનો આભાર. ભારત માતા કી જય.
આભાર સાહેબ, આપનો અમૂલ્ય સમય કાઢીને તમે હાજરી આપી એ બદલ સમગ્ર ટીમ વતી હું આપનો આભાર માનું છું. હા હા, ચાલુ છે પરિણીત. એ છોકરાઓ જોજો હારે, એ ત્યાં સુધી જોજો હારે. હેલો, માતાજી, હેલો. ધર્મેન્દ્રભાઈ કમસીભાઈ, ગામ ઢેઢાળ, ગામ ઢેઢાળ હાજર. એમના સ્વાગત માટે હું આમંત્રણ આપું છું ધારુભાઈ ગીધા.